તો જય જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ. ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત. I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ એકદમ. અને જો હું અને શક્તિભાઈ જવાનું છે, જોકે થંબનેલ થંબનેલ જોઈને તમને ઓલરેડી ખબર પડી ગઈ છે કે ક્યાં જવાનું છે, પણ રેલવે સ્ટેશને જવાનું છે. નવું રેલવે સ્ટેશન બની ગયું છે. એક વીડિયો તો પહેલાં જોકે મેં મૂક્યો હતો, એ ત્યારે કામકાજ એનું હાલતું હતું. પછી આ નવો વીડિયો છે, એમાં એવું છે કે નવું રેલવે સ્ટેશન બહુ મસ્ત થઈ ગયું છે, એરપોર્ટ થઈ ગયું ને એને જેવું થઈ ગયું છે.
કુછ ભી.
પણ જો દવણું અરે લઈ લીધું છે. દવણું એક કામ ન કરવાનું હોય, સાત આઠ કામ હારે લેવાનું હોય. અને એમાં આજ રવિવાર છે એટલે અમે ને શક્તિભાઈ જોકે અમારા ફ્રેન્ડ જ છે અને અમારે વિડીયોમાં અમારે ઘણી ખરી મદદ એમને કરવાની જ હોય. વિડીયોનો કન્ટેન્ટ એ તમને સજેસ્ટ કરતા હોય ને ઘણી વાર અમે હારવાર જ વિડીયોમાં તમે જોઈએ છે. તો અત્યારે તો હવે ગાડી બાડી રેડી તૈયાર થઈ ગયા છે અને છે ને ચશ્મા બસમા લઈ લીધા છે હારા નવા, થોડો ખર્ચો કર્યો છે. તો હવે મોડું નથી કરવું, તડકો થોડોક લાગે છે, શિયાળો છે પણ તો તડકો માથે ચડી ગયો છે અમારી. અને ફાઇનલી છે ને ગાડી શરૂ કરીને હવે દવણું પહેલાં દુકાને દઈ દેવી, દળાતું થાય અને ક્યાં અમે રેલવે સ્ટેશને પૂગી જઈએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો મિત્રો છે ને હવે ફાઇનલી છે ને અમે રેલવે સ્ટેશને જો પૂગી ગયા છીએ. આખું બની જ ગયું છે. અમે પહેલી વાર જ્યારે હું આવ્યો ને અમે ત્યારે અમે શક્તિભાઈ ત્યારે છે ને એટલું બધું હજી નહોતું. જો આ બધું જ્યારે છે ને પહેલાં વીડિયો હું ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈ. પહેલાં જ્યારે પહેલો ભાગ અમે બનાવતા હતા ને ત્યારે છે ને આ પતરાનું એનું કામકાજ હાલતું હતું. અત્યારે છે ને સોલિડ થઈ ગયું છે. રેલવે સ્ટેશન બહુ મસ્ત છે. હમણાં ફરવી અંદર, જોકે પહેલાં અંદર જે સુધારો છે એ નથી ખબર, બહાર છે ને આ બધું મસ્ત ગોઠવી નાખ્યું છે, વ્યવસ્થિત થઈ ગયું. જો આ બહારથી ને શો જ એટલો સારો આવે છે એનો. ગાડીને જો આ પાર્કિંગ કરી દીધી છે અને હવે અમે છે ને અંદર જવા દેવી અહીંથી. ફાઇનલી પાછળ કેમેરો ફેરવીને બતાવું, જો મસ્ત છે હો, એમ એક નંબર થઈ ગયું છે. પહેલાં જે જૂનું હતું ને એની કરતાં અત્યારે તો પાર્કિંગ ઝોન એવી રીતના ગોઠવી દીધા છે અને ટિકિટ બારીની બધું બહુ વ્યવસ્થિત બધું થઈ ગયું છે. એટલું બધું પાછું મોટું નથી આમાં કે આમ ઝાઝી સંખ્યા હોય ને એવું બધું નથી, માપે છે મીડિયમ બધું. અંદર તો છે ને એટલો બધો સુધારો નથી કર્યો, જે બહાર ઝાઝું છે ને એ કરેલું છે, અંદર છે ને એટલું બધું નથી. પાછળ જોઈ લો કોઈ છે નહીં બે વાળું આગળ કે પાછળ છે ને એટલી બધી સંખ્યા નથી. નકર છે ને અમે જુનાગઢ ગયા હતા કે ત્યાં બધે ગયા ને તો ત્યાં છે ને ઢગલા મધ્ય, કારણ કે જુનાગઢ જવાવાળાની સંખ્યા ઝાઝી હોય. અહીંયા તો એટલું બધું કંઈ છે નહીં, પણ તોય નવું બની ગયું છે ને એનો શો છે ને થોડોક વધારે સારો આવે છે. અને અહીંથી સાવરકુંડલાની ટ્રેન હોય, ભરૂચ જુનાગઢની ટ્રેન હોય ને છે એ અમારે આપણે એ છે ને ત્યાંથી ઢસાથી અને લાઠીથી ત્યાંથી શરૂ થાય છે. અને અહીંયા જે ટ્રેન રહી ને એ સાવરકુંડલાની બાજુથી હાલતી હોય. સરસ તૈયારી કરી નાખી છે, મસ્તનું થઈ ગયું. પાર્કિંગ ઝોન ને બધું છે ને વ્યવસ્થિત બધું કરી નાખ્યું છે. કીધું બીજું બધું સુધારો થયો હોય તો ઠીક છે, બાકી અમે જો શક્તિભાઈ અમારા પાર્ટનર છે, એમાં મજા આવે એમ, કારણ કે વિડીયો ઉતારવાના હું જાજો ભાગ હોય ને તો એને હારે હોય છે. મસ્ત બની ગયું છે. કેમેરો પાછળ ફેરવીને હવે વ્યવસ્થિત જોઈ લેવી એકવાર. હું નકરો બોલવામાં રહીશ ને તો પછી જોવાનું કાંઈ નહીં રહે. અને અમારી ઈચ્છા હોય કે વિડીયો જો સારો લાગ્યો લાગતો હોય ને તો વધુમાં વધુ શેર કરતા રહેવો અને લાઈક ઠોકી દેવી એક. અને જો નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ રહો વિડીયોમાં. પાછળ કેમેરો ફેરવી નાખું, નવું રેલવે સ્ટેશનના દર્શન કરાવી દેવી તમને એકવાર. તો છે ને ફાઇનલી છે ને બહુ વિડીયો અમારે છે ને લાંબો એકચ્યુઅલી નથી કરવાનો, એટલે ફાઇનલી હવે છે ને રેલવે સ્ટેશને ઉપર ચડું. જો કે ઓલરેડી પહેલો વિડીયો મૂકેલો છે, આ તો ખાલી અમે આમનો આવીને ખાલી એક આનંદ કરવાનો હતો, એટલે જોઈ લેવી કીધું વિડીયો. એટલે વિડીયો મારે નથી જોવાનો.
सही पकड़े हैं।
ફાઇનલી છે ને કીધું એક નવી ઝલક હતી થોડુંક જોવા માટે, એટલે છે ને જોઈ લીધી. અને બાકી તો જેસે છે જેવી રીતનું હોય ને રેલગાડી રેલવે સ્ટેશન રેલગાડી જ આવે, ત્યાં કે બસ ન આવે. એટલે
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી છે ને હવે અમે બે થોડુંક ફરી લીધું છે અને દામનગર છે ને હવે રોયલ ખાવસા અશ્વિનભાઈને જવું છે. એટલે ફાઇનલી હવે છે ને અમે બે ભાઈઓ અહીંથી હવે હાલતા થઈ જવી ધીમે ધીમે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. હજી એક થોડું કામ છે નાનું નાનું એ પતાવી અને રોયલ ખાવસાએ જઈને મેળ આવે તો ખાવસા કે પાણીપુરી આલુપુરી જે કાંઈ છે એ ઉપાડવી. ફાઇનલી સરસ મજાનું રેલવે સ્ટેશન આવી ગયું થઈ ગયું છે અત્યારે કમ્પ્લીટ અને મસ્ત છે. તો કોમેન્ટમાં જણાવજો કે કેવું લાગ્યું રેલવે સ્ટેશનને. હવે સીધા હાલતા થઈ જાવી. તો ફાઇનલી છે ને હવે બીજું કાંઈ નહીં મિત્રો, છે ને આજ રેલવે સ્ટેશનમાં પહેલો વિડીયો એવો છે મારી ચેનલમાં, મેં હું અત્યારે ઉતારું છું ને એ પહેલો વિડીયો એવો છે જેમાં મને બીક લાગી હતી. હું રેલવે સ્ટેશનને વિડીયો આખો હું નર્વસ સિસ્ટમ મારી આમ હલી ગઈ હતી ને એવું આમ મૂંઝાઈ ગયો તો મનમાં
मगर क्यों?
એવું લાગતું મને. ફાઇનલી છે ને તો જો હવે થોડોક અવાજ ખુલી ગયો છે. એમાં એવું છે કે ત્યાં મને છે ને થોડીક વધારે જ બીક લાગતી હતી. પહેલો વિડીયો એવો છે કે જેમાં મને બીક લાગી હતી. ફાઇનલી કીધા મુજબ છે ને હવે અમે આવી ગયા છીએ રોયલ ખાવસાએ. અશ્વિનભાઈ અમારા મિત્ર છે. એમાં એવું છે કે અમે છે ને દામનગરમાં રખડી રખડીને થાકી જઈએ ને તો છે ને અમને ઉધાર કોઈ દે એમ નથી. એક આ ભાઈ બનશે ને એ અમારા હારા છે, નામ હું તો ન્યાય છે અમારું, પણ છે ને ફાઇનલી ખાવા ભૂખ લાગી છે. ઓલા ભાઈ જેને જો આ ભાઈને હારે લાવ્યો છું ને, એ ભાઈને હાટું કાંક તો કરવું પડે.
બોલ. હું કે
એને પછી લોચો ન છે ને ભૂખ્યા ઘરે ન લઈ જાય, એટલે ફાઇનલી છે ને હવે રોયલ
નવરો છો, આલુ પૂરી ખાવા આવ્યા ઈસુ ની.
ખાવસા આગળ આવી ગયા છે ને આલુ પૂરીને એવું ખાય ને પછી કીધું દવણું લઈને ઘરે જાહું.
હવે થોડા સુરત વાળા જેમ હોય.
જો એને છે ને
તમે કીધે આવો ને લગ્ન કરવા મારા.
हमारा ऑर्डर बन रहा है कि नहीं बन रहा है, वो कुछ है वो किसी और के साथ वो मगजमारी कर रहे हैं। वो लोग આલુ પૂરી ની ભાઈ મોટી ડીશ બનાવજો ને યાર, મોટી ડીશ નો ઓર્ડર આપ્યો ને એટલે બધા આ પાછા આનું શરીર જોઈને તમને લાગી જવું જોઈએ ને કે નાની પૂરી નો હાલે,
क्या कर रहा है यार तू?
એને એમ લાગવું ન જોઈએ ને કે વિડીયા ઉતારવા મફત લઈ જાય, આપણે એવું નથી વાળવાનું. અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે.
હાથે બનાવ્યું.
आलू क्या बोलते हैं, आलू नहीं उसे क्या बोलते हैं, वो डुंगड़ी और वो गोभी, उनका मसाला आ गया है। और बनाने वाले भाई है, भाई साहब अश्विन भाई है।
ઘર ભેગું થાને.
ફાકા ફોજી શરૂ કરી દીધી છે, હવે ટાઈમ પાસ કરવાનો છે ખાલી એટલે. તો ફાઇનલી છે ને જો ડીશ બની ગઈ છે. આ ભાઈ છે અશ્વિનભાઈ માલિક છે ને હવે ડીશ અમે ખાવા માંડવી.
અમે કામા રહી ગયા છીએ.
આ ભાઈને ભૂખ લાગી. હાલે શક્તિભાઈ આવી જાઓ. હાલો
આમ ભાઈ જાઓ ત્યાં બેઠા બેઠા વાતો કરી કાંઈ ખાવું.
હાલો તો કાંઈ વાંધો નહીં. અશ્વિનભાઈ એમ કહેશે કે વાતો કરવી છે એટલે છે ને આલુ પૂરી સરસ ખાઈ લઈએ. તમારે ખાવી હોય ને તો આયા ન આવતા, ઓનલાઈન ઓર્ડર કરી દેજો.
माँ खराब हो जाएगा मैं माँ।
હવે હું છે ને અમે ખાઈ લઈએ, અમે બે છે ને પેટ પૂજા કરી લઈએ ને પછી ઘડીક આનંદ કરવી. તો લાઈક ને એવું તો કરી દો. અમે ને અમે ખબર આવી છે તો ભાઈ થોડુંક લાઈક ને સબસ્ક્રાઈબ ને એવું કેવું પડે ને અમારા ચાહકોને એમ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારે ખાવાનું હોય ને એટલે અમે આયા જ આવી.
ભૂલી રે.
તમારે ખાવું હોય ને તો પહેલા તો અમરેલી જિલ્લાના આવો તો વાંધો ને, અમરેલી જિલ્લામાંથી પછી અમારો દામનગર શહેર છે ત્યાં આવો ને તો મળે એવું છે, સરસ મજાની છે. તો આલુ પૂરી તો છે ને હવે ખાઈ લીધી હતી, પણ થોડીક ભૂખ લાગી હતી ને એટલે છે ને તો ખાવસાનો ઓર્ડર આપ્યો હતો.
બે વાત.
ખાવસા એક બની ગયા છે અને જો મારથી પકડાય એની શક્તિભાઈ પકડી લ્યો. અને સામે પાછા જે જગ્યાએ છે ને બેસી દેવી. થોડીક એક વસ્તુ ધરાય એમ ન થાય એટલે છે ને બે ત્રણ વસ્તુ ખાવી પડે ને, શરીર પ્રમાણે થોડુંક જરૂરી છે. તડકો આવે છે વારે વારે, કેમેરા કા ડિસ્ટર્બ હો રહા હે હમારા. ઓ હલ્લાઈ જાય જો.
તો ફાઇનલી છે ને મિત્રો, હવે ખાવસા આલુપુરી ખાઈને હવે અમે ફ્રેશ થઈ ગયા છે, પેટ ભરી લીધું છે, અટ્ટા કટ્ટા થઈ ગયા છે અને ફાઇનલી ગાડીની ચાવી ખીચામાંથી બહાર નીકળી ગઈ છે. હવે સીધા દમણું લઈને ઘરે જવાનું છે. તો ફાઇનલી છે ને સરસ મજાનું રેલવે સ્ટેશન જોઈ લીધું છે અને ડમ્પરવાળા હેરાન કરે છે એને કાંઈ કહી દેજો. અને હવે સીધા ઘર તરફ જવાનું છે, એટલે ગાડીને શરૂ કરીને અહીંથી હાલતા થઈ જાવી. તો ફાઇનલી વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ફરી પાછા ગાડી બે જાવી નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. I hope enjoy કરો વીડિયો જોવો અને મજા કરવાની ઈચ્છે આસુ. મળવી પાછા નવા વિડીયોમાં. શક્તિભાઈ કા કહી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
मगर क्यों?
વીડિયો કી અમ્મા બેન પ્યાર આયા વો લડકા. કાંઈ વાંધો નહીં, હવે સીધા કિક મારીને મેથડી.